Gujarat Congress ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ આપ્યું રાજીનામું. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો. અર્જુન મોઢવાડિયા બની શકે છે કેબિનેટ મંત્રી. એક જ દિવસમાં કોંગ્રેસના બે અગ્રણી નેતા રાજુલાના ધારાસભ્ય અને કોંગ્રેસના કાર્યકારિણી અધ્યક્ષ અમરીશ ડેરના રાજીનામા બાદ પીઢ કોંગ્રેસી અને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસનો હાથ છોડ્યો. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રામાં ગુજરાતમાં પ્રવેશ કરે તે પહેલા ગુજરાતના કોંગ્રેસના બે દિગ્ગજ નેતા દ્વારા કોંગ્રેસનો સાથ છોડ્યો છે. અર્જુન મોઢવાડિયાએ પોરબંદરના ધારાસભ્ય પદેથી આજરોજ વિધાનસભા ખાતે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને રાજીનામું ધરી દીધું. અર્જુન મોઢવાડિયા તથા અમરીશ ડેર આગામી સમયમાં વિધિવત રીતે જોડાશે ભાજપમાં. અર્જુન મોઢવાડિયાની કોંગ્રેસ મોવડી મંડળ સાથેની નારાજગી અને કોંગ્રેસને છોડવાની છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી અટકળોનો આજે અંત આવ્યો.
Subscribe now and press the bell icon. Never miss an update.